ગુજરાતમાં ભારે ગરમી વચ્ચે કેટલાક જિલ્લાઓમાં વરસાદનું આગમન થયું છે. અચાનક વાતાવરણમાં પલટો આવ્યા બાદ ગાજવીજ સાથે વરસાદ શરૂ થયો હતો. વરસાદને કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી. વરસાદની આગાહી વચ્ચે તાપી જિલ્લામાં વાતાવરણમાં પલટો જોવા મળ્યો હતો. ભારે પવન સાથે તાપી જિલ્લામાં વરસાદનું આગમન થયું છે, ત્યારે બપોરની ભારે ગરમીના ઉકળાટ બાદ અચાનક વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી, જેમાં ગાજવીજ સાથે તાપી જિલ્લાના વ્યારા, સોનગઢ, વાલોડ સહિતના જિલ્લાના અનેક તાલુકાઓમાં વરસાદનું આગમન થયું હતું. એવામાં અનેક લોકો તાપના ઉકળાટથી રાહત મળતા વરસાદનો આનંદ માણી રહ્યા હતા. તાપી જિલ્લામાં ગરમીનો અંત આવતા ગાજવીજ સાથે બપોરના સમયે વરસાદનું આગમન થયું હતું. વરસાદ આવવાથી ચારેકોર ઠંડક પ્રસરી હતી. આ વરસાદી માહોલમાં લોકો આનંદ અનુભવતા જોવા મળ્યા હતા. તાપી સિવાય અન્ય વિસ્તારો જેમ કે વ્યારા, વાલોડમાં પણ મેઘરાજાનું આગમન થતાં લોકોમાં આનંદ છવાયો હતો. તો અત્યારના